નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ફાયર કૌભાંડમાં સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનને રસ પડ્યો. પાલિકાએ ખરીદેલા સાધનો ચેરમેને ચકાસવા માટે મંગાવ્યા. ફાયર બ્રિગેડની ગાડીમાં કોથળામાં ભરીને સાધનો લવાયા છે. પાલિકાની કચેરી બંધ થયા બાદ સાધનો કચેરીમાં પહોંચ્યા. સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ આ સાધનો ચકાસ્યા. ડેપ્યુટી ચીફ ફાયર ઓફિસરને સાધનો લઈને બોલાવવામાં આવ્યા છે. ફાયર કૌભાંડમાં સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનને રસ પડ્યો હોય આ સાધનો પાલિકાની કચેરી બંધ થયા બાદ કચેરીમાં પહોંચ્યા.
સાધનો
જે જે ખરીદી કરી છે એના સેમ્પલ જોવા માટે બોલાયા હતા.
એ કયા કયા સાધનો છે જે તમે કોથળામાં મંગાવ્યા છે? કોથળો ભરીને લાવ્યા
આ સિસોટી છે, પાણીની બોટલ છે, પછી મલ્ટી ટૂલ છે, એ બધું મંગાવ્યું.
એટલે જે જે કૌભાંડ થયું હતું, જે સાધનો ખરીદવામાં આવ્યા હતા,
ના ના, બધા સેમ્પલ જોયા છે.
આપ પોતાને બુદ્ધિજીવી આપ કહેવા માંગો છો, પણ આપે પોતે સાઈન કર્યું છે આ દરખાસ્તમાં, તો આપ કઈ ખોટા પડ્યા છો આપ?
એટલે સેમ્પલ
ના ભાઈ ના, અમે કોઈ બી જગ્યાએ ખોટા છે.
તો એ 300 નું સીસીટીવી કેવી રીતે 3000માં વેચાય?
આમાં જે એના સ્પેસિફિકેશન હોય એ પ્રમાણે એ લોકોએ બેઝ રેટ બનાવ્યો હોય અને એ બેઝ રેટના આધારે ટેન્ડર આવ્યું હોય અને જેમ પર ટેન્ડરિંગ થયું છે ને L1 ને ટેન્ડર આપવામાં.
હા, યુએસમાંથી ઇમ્પોર્ટ કરવામાં આવે છે સિસોટી એટલા ભાવ?
એ બધું મને નથી ખબર, ખાલી મેં તો સેમ્પલ છે, એની પર લખ્યું નથી કશું.
ના, આપે સાધનો મંગાવ્યા, અત્યારે કેમ જરૂર પડી? આખી કોર્પોરેશનની કચેરી બંધ થઈ ગઈ છે, અત્યારે કેમ?
એટલે હું બેઠો હતો, મારો ઇન્ટરવ્યુ હતો એબીપી અસ્મિતા પર, એટલા માટે બેઠો હતો, એટલા માટે.
ડેપ્યુટી ફાયર ઓફિસર આવે છે થેલો લઈને એવું
ના, એટલે અત્યારે સાધનો
હા
કહી રહ્યા છે.
કયા કયા સાધનો ચેક કર્યા?
હા, તો આવે ને એમાં બે ત્રણ વસ્તુ ખાલી સિસોટીના જે સસ્તી સિસોટી એના બદલે વધારે ભાવ છે એ ચેક કરી.
હા,
થર્ડ પાર્ટી દ્વારા ઇન્સ્પેક્શન કરવામાં આવે છે આ વાત પર, તો આપે એ પેપર્સ વાંચ્યા નથી કે શું થયું?
હા,
એ ભૂલ થઈ.
વાંચેલા જ હશે બધા, સીઆઈએલ કંપની છે, અમને સર્ટિફાઈ કરેલા છે.
આપણે સિસોટીને બધું ચકાસ્યું, તમને ડાઉટફુલ લાગ્યું? કારણ કે પ્રાઇસ ડિફરન્સ ખૂબ છે.
એ બરાબર છે, પણ મારથી અત્યારે કોમેન્ટ ના કરે, એનું ઇન્વેસ્ટિગેશન ચાલુ છે.
ચકાસ્યું એમાં શું તમને ખબર પડી?
ખાલી જોવા માટે કે શું શું ખરીદ્યું છે અને કઈ કઈ ક્વોલિટી છે એ જોવા માટે.
એટલે પાર્ટીમાંથી આદેશ હતો કે સીએમ ઓફિસમાંથી ચકાસવાનો?
ના ના, કોઈ જગ્યાએ આજે.
આપને જ એવું લાગ્યું કે આટલું બધું ફાયર સાધન ખરીદી કૌભાંડ થાય.
હા, એટલે મને થયું કે એ બધા સેમ્પલ.
સર, એક જ સર, કહો તો ખરી સર, કયા કયા સાધનો લાવ્યા છો?
સર, કયા કયા સાધનો લાવ્યા છે? અમિતભાઈ, આપે ત્યાં અહીંયા કચેરી બંધ થઈ ગઈ છે, અત્યારે કેમ કોર્પોરેશનની કચેરીમાં આપે આવવું પડ્યું છે અને સાધનો લઈને આવ્યા છે? એ જ સાધનો છે જે ખરીદ્યા છે?
અત્યારે સાંજે મને ફોન આવ્યો, એટલે જે હુકમ થયો એ મુજબ અહીંયા આવ્યા હતા સ્ટેન્ડિંગમાં.
કોનો ફોન આવ્યો આપને? ચેરમેનનો ફોન આવ્યો? હા, તો શું કીધું તમને?
કે જે સામાન છે એ સેમ્પલ જોવાના છે.
કયા સેમ્પલ?
જે અત્યારે જે પ્રકરણ ચાલી રહ્યું છે એ અત્યારે મેં પણ અત્યારે જોઈનિંગ કર્યું છે, એટલે લિસ્ટ બધો સામાન મેં નહોતો જોયો, જસ્ટ નવું જોઈનિંગ કર્યું છે, એટલે લિસ્ટ મુજબ જે હતું એમાં વાંચીને તરત લઈ આવ્યો.
શું શું વસ્તુ છે સર એનું? ઓકે, તમે ચીફ ફાયર ઓફિસરને આ ધ્યાન દોર્યું, ડેપ્યુટી કમિશનર તમારા એચઓડી ને, કે આવા આવા સાધનો હું લઈ જઉં છું કે મને બોલાયા છે?
સ્ટેન્ડિંગથી ફોન આવે તો અમારે
એમને કયા કયા સાધનો છે અત્યારે જે ખરીદ્યા છે 3.17 કરોડના ખર્ચે, જેના પર કૌભાંડનો આરોપ છે, એ જ સાધનો છે આ?
અત્યારે મેં જોઈનિંગ કર્યું છે, જસ્ટ મેં ટ્રેનિંગમાં હતો 6 મહિના, એટલે જે પ્રકરણ મને ખ્યાલ નથી, તો જે સામાન હતું કયું એ લઈને આવ્યો.
શું સામાનમાં શું છે?
સામાનમાં જે લિસ્ટ મુજબ છે, અમને જે ફાયર સ્ટેશન ફાળવ્યું હતું, કારણ કે સ્ટોર તો બંધ હતો, એટલે ફાયર સ્ટેશનમાં જે સામાન ફાળ્યો હતો એ મુજબ.
સાધનોનું નામ તો યાદ હશે ને શું શું?
દરેક દરેક સ્ટેશનમાં જે સામાન ફાળ્યો છે એમાંથી પાણી ખેતર.
લિસ્ટ જોયું છે ને, કયા કયા નામો કયા કયા છે એમાં?
એમાં ટોર્ચ છે, જેકેટ છે, લાઈફ જેકેટ છે, એ પ્રમાણે બધો સામાન, રસ્સી છે, ઇમરજન્સી રસ્સી છે, ઇમરજન્સી વિસલ છે.
ચેક કર્યું? શું ચેક કર્યું ચેરમેન અંદર?
એમને જે જે પૂછ્યું એટલે જ આપશે.
પ્રાઇસ પૂછી છે?
એમને ખાલી જોવું.
સર, આ લઈ જશો આ સામાન પાછું ફાયર સ્ટેશનમાં?
જેમ આગળના આદેશ થાય.
હવે અમારો અધિકારીનો હુકમ હતો કે સામાન લઈને ત્યાં ચલો. અમે આવ્યા છે જોડે લઈને.
શું લાયા?
સાહેબને ખબર છે, અમે લઈને આવ્યા છે. એમાં જે સામાન ખરીદેલો છે એ જ લાવેલા છે. મારું નામ ભાલિયા ધર્મેન્દ્ર.
અમને ફોન આવ્યો હતો સ્ટેન્ડિંગમાંથી, એટલે આવ્યા હતા સામાન.
કોનો ફોન આવ્યો હતો તમને?
પીએનો, પીએ.
શું લઈને આવ્યા હતા?
એમણે જે સામાન કયો લઈને આવ્યા.
ક્યાં સામાન હતો? શું શું હતો?
એ લિસ્ટ મુજબ લઈને આવ્યા હતા, એમણે જે લિસ્ટ મૂક્યું હતું.
અને શું સામાન લઈને આવ્યા હતા એટલું જણાવશો તમે? શું લઈને આવ્યા હતા?
એમના જેકેટ હતા, લાઈફ જેકેટ હતા, બોયા હતા અને ઇમરજન્સી લાઇટ હતી, ટોર્ચ હતી.
આ તમામ સાધનો લાવવા પાછળ શું રીઝન હતું કે આ સમયે લાવવામાં આવ્યા, બેઠક બોલાવવામાં આવી છે?
સાંજે મને ફોન આવ્યો એ સામાન એને વેરીફાઈ કર્યો. અમને ફોન આવ્યો પીએનો, એટલે અમે આવ્યા હતા.
અચ્છા, કોને ફોન કયા?
પીએ, સ્ટેન્ડિંગના પીએ, સ્ટેન્ડિંગ.
જે સાધનોનું શું વેરિફિકેશન શું કરવામાં આવ્યું, શું મૂલ્યાંકન કરવામાં આવ્યું?
એ સાહેબે જોયું, મને ખ્યાલ નથી.
અચ્છા, તમારી સાથે બીજા કોઈ પણ અધિકારી હતા બેઠકમાં?
ના, બસ સ્ટેન્ડિંગ છે, કોઈ નહીં.
અને
અમિત ચૌધરી.
બીજું ડિસ્કશન કઈ કઈ બાબતે થયું?
એમને ખાલી સામાન ચેક કર્યો લિસ્ટ મુજબ અને પછી જતા રહ્યા.
અને ખરીદીને લઈને કોઈ ચર્ચા થઈ?
ના ના, કોઈ નહીં. કારણ કે આ વિષયલક્ષી મને કોઈ માહિતી નથી. હું તો જસ્ટ અત્યારે જોઈનિંગ કર્યું છે.
શું નામ આપણું?
અમિત અમિત
સોરી?
અમિત ચૌધરી.